આપ જોઈ રહ્યા છો એવી ફોર્ટીએટ ન્યૂઝ નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર ગત તારીખ ઓગણત્રીસ મે ના રોજ બેલ કંપની દ્વારા વરસાદની આડમાં નોટિફાઈડ વિભાગની હસ્તકમાં આવેલી વરસાદી કાંસમાં પ્રદૂષિત પાણીનો નિકાલ કરતી ઝડપાઈ હતી જે તે દિવસે જીપીસીબી તેમજ અન્ય મોનિટરિંગ ટીમ દ્વારા પ્રદૂષિત પાણીના નમૂના લઈ લેબોરેટરીમાં પૃથકરણ અર્થે મોકલવામાં આવ્યા હતા જીપીસીબી બાદ હવે અંકલેશ્વર નોટિફાઈડ વિભાગ પણ હરકતમાં આવ્યો હતો નોટિફાઈડ હસ્તકની વરસાદી કાંસને નુકસાન પહોંચાડવા બદલ બેલ કંપનીએ નોટિસ ફટકારવામાં આવી હતી નોટિફાઈડ વિભાગના ધારાધોરણ

કરતા કરતા જઈને દ્વારા સેમ્પલ લેવામાં આવેલા છે તથા નોટિફાઈડના નિયમ મુજબ કંપની જે લાર્જ સ્કેલ છે એના લાર્જ સ્કેલ સ્મોલ સ્કેલ મુજબ અલગ અલગ મુજબ દંડની જોગવાઈ કરેલી છે વરસાદની પાણીમાં અને તે મુજબની આગળની કાર્યવાહી નોટિફાઈડ દ્વારા કરવામાં આવશે અંદાજીત કેટલો ઘર અંદાજીત જે આ જે કંપની છે એ લાર્જ સ્કેલ માં આવે છે તે અંદાજીત પાંચ લાખ જેવું ધનનું જોગવાઈ છે પિન્ટુ મોદી એબી ફોર્ટી અંકલેશ્વર